સૌર ઉર્જાનું મહત્વ વધ્યું છે ત્યારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક એકમોને સોલાર પેનલ લગાવવા તેમજ પાણી, લાઇટ, ડ્રેનેજ જેવી પ્રાથમિક સુવિધા આપવા માટે ખાસ બજેટ ફાળવવામાં આવ્યું છે. સોલાર સિસ્ટમ માટે મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક એકમો તરફથી અરજી મંગાવવામાં આવી છે, જેમાં 198 ધાર્મિક એકમોમાં અરજી કરી છે. 65 એકમમાં સોલાર લગાવી દેવાયા છે, જ્યારે અન્યમાં કામગીરી ચાલુ છે. આગામી દિવસોમાં શહેરના મોટાભાગના મંદિરમાં સોલાર સિસ્ટમ જોવા મળે તો નવાઈ નહીં. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તે સાંભળો.
મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થાનોની અંદર આપણે વાત કરીએ કે સોલર પેનલ હોય, પેવર બ્લોક હોય કે આરસીસી રોડ, સેવાકીય કામ માટે 10 લાખ રૂપિયાની ફાળવણીઓ કરવામાં આવી હતી. તેના ચોક્કસ નિયમો બનાવવામાં આવ્યા હતા. પરિણામે મહાનગરપાલિકાની સોલર પેનલ એટલે કે જે રીતે મોદી સાહેબના નેતૃત્વમાં નોન રિન્યુએબલ એનર્જી તરફ દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, લોકો પોતાના મકાન ઉપર સૂર્યની ખેતી એટલે કે સોલર એનર્જી મેળવી રહ્યા છે અને આવનાર સમયમાં 50 વર્ષમાં કોલસો, પેટ્રોલ, ડીઝલ આ બધાની અછત વર્તાવાની હોય તો મહાનગરપાલિકા દ્વારા પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના વડાપ્રધાનનું જે વિઝન છે એ એડવાન્સમાં ચાલી ધાર્મિક સંસ્થાઓ માટે સોલર પેનલનું આયોજન કર્યું હતું. 190 કરતાં વધારે મંદિરો, દેરાસરોની અરજી ધાર્મિક સ્થાનોની આવેલી છે. 55 ધાર્મિક સ્થાનોની અંદર આ કામ પૂરું થયું છે. 36ની અંદર આ કામ પ્રગતિમાં છે અને આવનાર સમયગાળામાં 2 મહિનાની અંદર તમામ ધાર્મિક સંસ્થાઓના જે ડોક્યુમેન્ટ બાકી છે એ સંસ્થાઓના ચેક કરી ત્યાં આગળ સોલર પેનલ ઇન્સ્ટોલ કરવામાં આવશે. પરિણામે મંદિરોને પણ ખાસી એવી બચત પણ થશે.
આપણે સાંભળ્યા હતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, તેમના મામલે નિવેદન આપ્યું છે. સૌર ઉર્જાનું મહત્વ વધ્યું છે ત્યારે ધાર્મિક એકમોમાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સદુપયોગ થાય સૌર ઉર્જાનું, તે બાબતના સંદર્ભમાં તે ઉદ્દેશ્ય સાથે હવે કામગીરી શરૂ કરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે N Coverage news જોતા રહો.